પૂર્વ મંત્રી કુમાર કાનાણી કે જેઓએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. ખેડૂતોનું દેવું માફ કરવા મુખ્યમંત્રીને રજૂઆત. બિનજરૂરી પ્રોજેક્ટ્સના કામો, સરકારી ખર્ચ બંધ કરો. કરકસર કરીને પણ ખેડૂતોને દેવા મુક્ત કરી શકાય. નુકસાનીની ભરપાઈ સહાયથી થઈ શકે નહીં. ખેડૂતોને બેઠા નહીં કરાય તો ખેતીથી દૂર થશે. ત્યારે બિનજરૂરી પ્રોજેક્ટના કામો અને સરકારી ખર્ચ બંધ કરવા પણ કુમાર કાનાણીએ કહ્યું છે. કરકસર કરીને પણ ખેડૂતોના દેવા માફ થઈ શકે છે. નુકસાનીની ભરપાઈ સહાયથી ન થઈ શકે. ખેડૂતોને બેઠા નહીં કરવામાં આવે તો ખેડૂતો ખેતીથી હવે વંચિત રહેશે, ખેડૂતો ખેતીથી દૂર થઈ જશે. કુમાર કાનાણી કે જેઓ હંમેશા લોકોના પ્રશ્નોને લઈને સરકાર સામે આવ્યા છે, સરકારમાં રજૂઆત કરી છે, ત્યારે આ કમોસમી વરસાદ અને સતત માવઠાનો જે માર છે તેને લઈ ખેડૂતો પાયમાલ થયા છે. જગતનો તાત બરબાદ થયો છે. ત્યારે જગતના તાતને ખેડૂત ખેડૂતને સરકાર તરફથી યોગ્ય સહાય મળે, દેવા માફ થાય તે માટે કુમાર કાનાણી કે જેઓએ ખુદ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને ખેડૂતોનું દેવું માફ કરવા માટે મુખ્યમંત્રીને રજૂઆત કરી. બિનજરૂરી પ્રોજેક્ટ્સના કામો અને સરકારી ખર્ચ બંધ કરવા પર કુમાર કાનાણીએ કહ્યું છે. આ એક પત્ર લખ્યો છે અને જેમાં ખેડૂતોનું જે દેવું છે તે માફ કરવા માટે કહેવામાં આવ્યું કે ખેડૂત કે જેને સહાયથી ખેડૂત બેઠો નહીં થાય, આગામી જે તેને પાક લેવાનો છે, આર્થિક નુકસાની જે ખેડૂતને પડી છે તે એક સહાયથી ભરપાઈ ન થઈ શકે. તેથી ખેડૂતોનું જે દેવું છે, મોંઘા બિયારણ છે, ખાતર છે, આ તમામનો ખર્ચ અને જે પણ તેનું દેવું છે તે માફ કરી દેવા માટે કુમાર કાનાણીએ પત્ર લખ્યો છે. ત્યારે કોંગ્રેસ સતત દેવા માફીને લઈ રજૂઆત કરતી આવી છે, વિરોધ કર્યો છે. ત્યારે હવે ખુદ ખેડૂતોનું દેવું માફ કરવા માટે ધારાસભ્ય કુમાર કાનાણી કે જેઓએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે.